હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. જાહેરાત ક્રમાંક ઓગણપચાસ બે હજાર ચોવીસ પચીસ સંબંધી મહત્વપૂર્ણ નોટિસ આવેલી છે. વંચાણે લીધી આયોગની તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસની અરજી ચકાસણીને પાત્ર ઉમેદવારોની યાદી યાદી સંબંધિત નોટિસ આવેલી છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ હસ્તકની Assistant Director of Horticulture Class બેની જગ્યાએ ભરતી કરવા માટે જાહેરાત ક્રમાંક ઓગણપચાસ બે હજાર ચોવીસ પચીસના સંદર્ભમાં આયોગ દ્વારા સામાન્ય અભ્યાસની પરીક્ષા ત્રેવીસ બે બે હજાર પચીસ તથા સંબંધિત વિષયની પરીક્ષા સોળ ત્રણ બે હજાર પચીસના રોજ યોજાયેલ પ્રાથમિક કસોટીના આધારે વંચાણે લીધેલ યાદીથી અરજી ચકાસણીને પાત્ર કુલ વીસ ઉમેદવારોના બેઠક નંબરો યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. આ ઉમેદવારોની અરજીઓની ચકાસણીના અંતે નીચે મુજબના રૂબરૂ મુલાકાતને પાત્ર ઉમેદવારોની અંતિમ પરિસ્થિતિ જાહેર કરવામાં આવી છે. પ્રાથમિક કસોટી તથા અરજીઓની ચકાસણીના અંતે રૂબરૂ મુલાકાતને પાત્ર ઉમેદવારોના સંબંધિત વિષયના બેઠક નંબર આપેલા છે, જેમાંથી મિત્રો ટોટલ બાર ઉમેદવારોને રૂબરૂ મુલાકાત માટે બોલાવેલ છે. તો તમામ ઉમેદવારોએ પોતાના બેઠક નંબર જોઈ લેવા, પરીક્ષા આપી હોય તેમણે. ત્યારબાદ નીચે દર્શાવેલ બેઠક નંબર પરના ઉમેદવારો આયોગે રૂબરૂ મુલાકાત માટે નિયત કરેલ લાયકી ધોરણ ન ધરાવતા ન હોય અથવા તો જાહેરાતની જોગવાઈઓ પરિપૂર્ણ કરતા ન હોય, રૂબરૂ મુલાકાત માટે પાત્ર નથી તેવા મિત્રો આઠ ઉમેદવારોના નંબરો આપેલા છે. તો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આવેલી એક મહત્વપૂર્ણ અપડેટ હતી. તો તમામ ઉમેદવારોએ એક વખત જોઈ લેવું જરૂરી છે ઓફિશિયલ વેબસાઇટ પર જઈ. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.